નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે દીવમાં છીએ. જલારામ સોસાયટી પાણીબાઈ સ્કૂલની બાજુમાં જે વિસ્તાર છે ત્યાં અમે છીએ. ખાસ કરીને અહીંયા રોડનું કામ ચાલુ છે, પરંતુ જે રોડ કનેક્ટિવિટી થતી હોય બીજી બે ત્રણ શેરીઓની અંદર, ત્યાં રોડ રસ્તા બિસ્માર છે અને ત્યાં લોકોને વાહન લઈ જવું પણ અત્યારે મુશ્કેલ બન્યું છે. સીધા દ્રશ્ય પહેલાં હું આપને બતાવવા માંગીશ કે આ જે વિસ્તાર છે જલારામ સોસાયટી, ત્યાં અત્યારે એક ખાસ કરીને ઢોરા જેવું છે ને અહીંયા રોડ રસ્તો એટલો બિસ્માર છે, વાહન એટલું ચડાવવું મુશ્કેલ બને છે. ખાસ કરીને આ આપને જણાવી આપું કે અહીંયા પ્રશાસન દ્વારા અને ખાસ કરીને જે કોન્ટ્રાક્ટર દ્વારા તાત્કાલિક આ કામ કરવામાં આવે એવું લાગી રહ્યું છે. ખાસ કરીને અહીંયા એક સ્થાનિક છે, એમની સાથે વાત કરશું. બેન, શું કહેશો, ખાસ કરીને આજે રોડ રસ્તા ખરાબ છે,
હા હા, અમને તકલીફ થાય છે રસ્તાની. અમને જેમ બને એમ તમે રસ્તા કરી દો. ને અમારો અમરવાડીની બાજુમાં જૂની અમરવાડી છે, ત્યાં પણ અમને એટલો પ્રોબ્લેમ છે રસ્તાનો. ને અહીંયા પણ અમને કેટલી તકલીફ, એમ્બ્યુલન્સ પણ આવી નથી શકતી. અમે આ પાંચ છ મહિનાથી અમને એટલી તકલીફ છે લાઈનની, પાણીની, તો અમે નળની, તો અમને જેમ બને એમ અમને રસ્તો કરી દો.
તમે કોઈ રજૂઆત કરી છે કોઈને આ બનાવવા માટે થઈને?
હા, કીધેલું હતું, બે ત્રણ જણાને કીધેલું છે.
કોને કોને કીધું હતું?
હા, બે જે બનાવવા રસ્તા બનાવવા વાળાને અમે લોકોએ કીધું હતું કે અમને જેમ બને એમ રસ્તો કરે. અહીંયા એમ્બ્યુલન્સ પણ નથી જતી, તમે જોઈ લો, અહીંયા એમ્બ્યુલન્સ જઈ શકે? અમારે ગાડી ચલાવી તો પણ નથી ઉતરી શકતા કે ચડી નથી શકતા.
હવે આ લોકો, તમે રજૂઆત કરી, આ લોકો બનાવશે કે ન બનાવે, શું કીધું એ લોકોએ?
એ તો એ તો કીધું કે બની જશે, પણ ક્યારે બનશે એ અમને નથી ખબર. તમે તમે જેમ બને અમને બનાવી દો. અમા અમરવાડીની આગળ તો અહીંયા જે લાઇટનો થાંભલો છે ત્યાં અંદરમાં ખાડો છે, તો એ પણ જોવા નથી આવતા. ખાલી જરાક તોડીને વહી ગયા છે, પણ કરવા નથી આવ્યા.
બેન, તમારું કહેવાનું શું છે કે રોડ રસ્તા ખરાબ છે વાંધો નહીં, પરંતુ જે અહીંથી વાહન,
હા હા, ખાલી ચાલો વાહ ઉતરવાનું ને ચડવાનું અમને કરી દો, અમને બીજું કઈ નથી જોતું.
તમે કઈ રીતે કે અધિકારીએ ના પાડી છે?
અધિકારના એ અમે લોકોએ અધિકારને કીધેલું છે, અમે કીધેલું છે કે અમને જેમ બને એમ કરી કરી દેજો, જેમ બને એમ અમને રસ્તો જો કરી દેજો.
કેટલા સમય પહેલા તમે વાત કરી આ?
આ બે મહિના, હમણાં બે મહિના થયા ત્યારે કીધું હતું અમે લોકોએ. પાંચ મહિના થઈ ગયા, પાંચ મહિનાથી રસ્તો જ નથી બન્યો.
તમે પાંચ મહિના પહેલા કીધું, હજુ સુધી થયું નથી.
હા ફોન હા હા, હજી લગી નથી થયું. તો એ કે કરશું કરશું ને હમણાં જો હમણાં કરે છે, તોય અમે લોકો અહીંયા અમારો રસ્તો એમને એમ જ છે. અમે ઉતરવાનું પણ નથી જતું કે ચડવાનું પણ નથી જતું.
પાણીની સમસ્યા શું કહેશો?
હા, પાણીને તો પાણી તો હમણાં છે ને, જે અમારી તો લાઈન થઈ ગઈ છે સાડા અગિયાર વાળી, પણ જે જે મોટી લાઈન છે ને જે ઓલાની, એ લોકોને તકલીફ છે. જે આ સાડા સાત વાળી આવે છે ને, એ લોકોને બહુ તકલીફ છે પાણીની. હા
દ્રશ્યો બતાવવા માંગીશ કે આપ જોઈ શકો છો અત્યારે વાહન ચાલકો છે એમને પણ અત્યારે પારેવાર મુશ્કેલી થઈ રહી છે. સીધા પાછા બહેન પાસે આવશું. બહેન, ખાસ કરીને તમે ટેન્કરથી પાણી મંગાવતા, એ વસ્તુ શું હતી?
હા હા, ટેન્કરથી પાણી આવતું હતું. પાણી ટેન્કર એ પણ પાંચ મહિના થઈ ગયા. અમે ઓફિસમાં, કલેક્ટર ઓફિસમાં, પછી પીડબ્લ્યુમાં બધીમાં જઈને ધક્કા ખાઈને અમારી લાઈન કરાવી કરાવી બે હજાર રૂપિયો આપ્યો પૈસા, ને અમારી પોતાના પૈસેથી કરાવી નાખી લાઈન.
હમ. બે હજાર પૈસા કોને આપ્યા હતા?
જે કરવા આવે ને એ લોકોને, કારીગરને, અમારા અમારા પૈસાનો ખર્ચો કરીને અમારી લાઈન કરાવી.
લાઈન કોણે તોડી હતી? કોણ ફિટ કરવા આવ્યું હતું?
એ જે આ આ તોયરી તો રસ્તાવાળા જ તોડી, તો પછી કરવો, પછી ખર્ચો અમારા માથે જ આવ્યો, તો અમે લોકો જ કરીએ ને. તો અમારે પછી પાંચ મહિના થયા હશે, પાંચ મહિનાથી અમારે પાણીની તકલીફ બહુ છે. ને અમારે અહીંયા એમ્બ્યુલન્સ છે ને, એક બેન બાજુમાં હાથી પગ છે, તો એ બેનને એમ્બ્યુલન્સ આવી તો એ એમ્બ્યુલન્સ પણ આવી નથી શકતી. તમે તમે જોઈ લો કેમ રસ્તો છે, તો અત્યારે અમને કેટલી તકલીફ છે.
જી હા દોસ્તો, આ બહેનનું કહેવું એવું છે કે અંદરના રોડ રસ્તા સોસાયટીના ખરાબ છે, એમનો વાંધો નથી, એ રિપેરિંગ થશે, પરંતુ જે વાહન જઈ શકે, એમ્બ્યુલન્સ જઈ શકે, એના માટે કમસે કમ જે આ મરામત કરવી પડે પ્રશાસન, એ તમે કરો વહેલી તકે. બહેને જે વાત કરી કે પાણીની સમસ્યા છે, ધીરે ધીરે પાણીની સમસ્યાનો જે રોડ રસ્તા બને છે એમ એનું નિરાકરણ પણ આવી શકે છે, પરંતુ આ બહેન અત્યારે વિનંતી કરી રહ્યા છે તાત્કાલિક ધોરણે આ જે સમારકામ કરવું પડે, આ રોડ રસ્તામાં જે આપણું વાહન ચાલી શકે એટલી કંઈક વ્યવસ્થા કરો, એ બેનની માંગણી છે.